તો આપણે જન્માષ્ટમી સ્પેશિયલ વાનગી બનાવીશું. કેમ છો બધા, મજામાં ને? હવે આપણે તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો કાનો જન્માષ્ટમી એટલે કાનુડાનો જન્મદિવસ, તો કેક વિના તો જન્મદિવસ અધૂરો જ કહેવાય. પણ કાનુડાને તો કેક ના ગમે, એટલે આપણે છે ને કેક બનાવીએ છીએ, પણ કાનુડાને ભાવતી બધી વસ્તુમાંથી. એટલે છે આપણે રેસીપીનું નામ છે પંચામૃત પંજરી કેક. એટલે પંચામૃત માટે દૂધ, દહીં, મધ, ઘી અને ગોળ અથવા સાકર જે લેતા હોઈએ, એટલે મેં બંને લીધું છે. અને પંજરી માટે સાકર, ધાણા પાવડર, ઘી, વરિયાળી અને સૂંઠ, અને માખણ તો કાનુડાનું પ્રિય હતું જ, અને ડ્રાયફ્રૂટ, સાજીના ફૂલ છે ચપટીક, એટલે કે ખાવાનો મીઠા સોડા, અને આ છે બેકિંગ પાવડર અને જરૂર મુજબ પાણી અને રવો. હવે આપણે તે બનાવવાની શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ આપણે એક કડાઈમાં રેતી અથવા નમકને ગરમ મૂકીશું. હવે આપણે એક બાઉલમાં બધી વસ્તુ બનાવવાની શરૂઆત કરીએ છીએ. હવે આપણે સૌપ્રથમ તો મધ લઈશું. હવે તેમાં દહીં ઉમેરીશું જરૂર મુજબ, દૂધ ઉમેરીશું એક વાટકી એક, અને આ ગોળના ક્યુબ આવે છે એ લીધા છે, એ પાંચ છે, એ ઉમેરી દઈશું. ચમચી એક જેટલું ઘી ઉમેરી દઈશું. ચમચી જેટલું આ હોમમેડ ગાયનું જ માખણ છે, કારણ કે કાનુડાને ગાય પ્રિય હતી. હવે આ જે સૂંઠ પાવડર છે એ ચપટીક જ લઈશું આટલો. વરિયાળી પાવડર છે એ પણ એટલો જ લઈશું. આ ધાણા પાવડર છે એ પણ એ પ્રમાણે જ લઈશું, અને આ મિશ્રી છે એ પણ બધી લઈ લઈશું. હવે આપણે તે બધાને હલાવી લઈશું. હવે આપણે તેમાં આટલો રવો છે જે વન ફોર્થ કપ જેટલો એ એડ કરી દઈશું. હવે આપણે તેમાં આ જે મેજરમેન્ટની સ્પૂનમાં આવે છે એ સ્પૂન વન એટ સ્પૂન આપણે બેકિંગ પાવડર એડ કરીશું, અને એ જ વન એટ સ્પૂન આપણે સાજીના ફૂલ એટલે કે ખાવાનો સોડા એડ કરીશું, અને આમાંથી થોડાક ડ્રાયફ્રૂટના ટુકડા એડ કરીશું, થોડાક ઉપરથી મૂકીશું અને બધું મિક્સ કરી અને એકદમ સરસ હલાવી લઈશું. આપણો ગોળ પણ ઓગળી ગયો છે, જુઓ એકદમ સરસ. હવે આપણું બેટર તૈયાર છે. આપણે તેને કપ કેકના મોલ્ડમાં ભરી લઈશું, કારણ કે કાનુડો તો નાનો છે તો મોટી કેક તેને ફાવે ન ફાવે, એટલે આપણે કપ કેકના મોલ્ડમાં ભરી લઈશું.
ચમચીથી ભરીશું એટલે ઇક્વલ આવે. બધામાં બબે ચમચી મૂકી દઈશું. એમ કરો ને એટલે થઈ જાય. હવે આપણું બેટર ભરાઈને તૈયાર છે. આપણે તેમાં ઉપર ડ્રાયફ્રૂટ મૂકી દઈશું. ડ્રાયફ્રૂટમાં કાજુ ને પિસ્તા લીધા છે. આપણી નમક સરસ ગરમ થઈ ગયું છે. અમે તેના પર શેકવા માટે પ્લેટને મૂકી દઈશું. એક કે બે વાર આમ કરી લેવાની, થપથપાવી લેવાની એટલે એર હોય એ નીકળી જાય. અને આપણે પ્લેટને તેમાં મૂકી દઈશું. સરસ જુઓ મુકાઈ ગયું છે. આવી રીતે શેકવા માટે મૂકી દઈશું અને ઉપરથી ઢાંકણું બંધ કરી દઈશું. હવે આપણે જોઈ લઈએ કે આપણી કેક થઈ ગઈ છે કે નહીં. દસ મિનિટ માટે ધીમા ગેસે રાખી હતી. જુઓ, હા, સરસ થઈ ગઈ છે. આપણે આવી રીતે ચેક કરી લેવાની. હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે કેકને બહાર કાઢી લઈશું. આપણી કેક તૈયાર છે. જુઓ, આપણે કાનુડાને ભોગ ધરી દીધો છે. માખણ છે અને પાણીના જારીજી છે અને કપ કેક છે, જે આપણે પંચરત્ન પંજરી કેક છે, જે કપ કેક બનાવી છે તે. અને બધા એકવાર જરૂરથી ટ્રાય કરજો કે તમને બધાને કેવી લાગી તે. અને બહુ સરસ મને તો લાગે છે ટેસ્ટમાં પણ. તમે પણ બનાવજો.